કેમ છો બધા? સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ. ને આજે સવારે સવારે અમે તૈયાર થઈ નીકળી ગયા છીએ. આજે જઈએ છીએ આઈફોન લેવા. અહીંયા બાલાસિનોર જવું છે, પણ જોઈએ છે એમનું થાય છે. અને અમે જતા હતા ને અમને દેખાઈ ગયો છે મગર. ગાઈસીસ મગર ગીર. હા, મગરનું બચ્ચું કેવો પડે છે આલીશાન. અને અહીંયા તો હવે આ વરસાદનું ચોમાસાનું આવ્યું ને એટલે હવે બધી જગ્યાએ મગર દેખાય છે. અમુક તો ગામમાં ફરતા હોય છે, ગટરોમાં, ખોદવામાં,
અમુક તો કલડીને
તાણ બધા દેખાતા હોય. તો ગાઈસ, અત્યારે આપણે હોડીમાં બેહવા માટે આવ્યા હતા અહીંયા, પણ અત્યારે જુઓ બંધ છે અને રસ્તો એવો થઈ ગયો ને કીચડ કીચડ. અહીંયા પેલી હોડી પડી છે, પેલી સાઈડે હોડીઓ પડી છે જુઓ,
હોડી પડી પર
પણ બંધ છે. પાણીનું સ્તર વધી ગયું છે ને એટલે રેડ એલર્ટ.
वो क्या होड़ी पड़ी क्या पड़ा है कीचड़ है।
એ કંઈક છે, હોડી જેવું જ છે.
इधर तो गया हुआ तो नहीं।
ના, એ સાઈડ ના છે. ઓકે, તો ગાઈસ હોડીઓ તો બંધ છે, હવે શું કરવાનું?
नहीं तो आज ट्रैवल करते काफी टाइम बाद।
હોડીમાં બેહવા મળો. અહીંયાથી ધક્કો પડ્યો પાછો. આમ તો આપણે બાલાસિનોર જતા હતા, પણ હવે વિચારીએ કે બાલાસિનોર નહીં જવું, હવે ગોધરા જઈએ.
मैं क्या बोलता हूँ, बालासिनोर यहाँ से कितना होता है? और गोधरा 40 इतना ही होता है। तो हम ऐसे उड़ के इधर चले जाते हैं बालासिनोर।
બાલાસિનોર જ જવું છે
आपकी क्या है?
તો ગોધરા જઈએ તો થોડો લુકડો બુકડો થઈ ગઈ.
चलो। हम्म
બરાબર, જોઈ લઈએ આપણે મેપમાં જોઈએ પછી અડ્ડે. કેવું કહીશ
हम्म।
ગાઈસ, અત્યારે આપણે વધારે દૂર પહોંચ્યા નહીં ને અહીંયા વાતાવરણ એવું થયું છે કે વરસાદ ચાલુ થઈ ગયો,
बारिश ने माहौल हमारा।
પૂરો વરસાદ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મસ્ત જગ્યાએ. વાવ! અને કોઈ રિસ્ક લીધા વગર, જીવનું જોખમ મેલ્યા વગર આપણે પહોંચી ગયા છીએ એકદમ સેફલી બેસ્ટ પ્લેસ ઉપર. અહીંયા સેટઅપ થઈ રહ્યો છે અને પછી આપણે લઈશું મસ્ત એવું ડ્રોન શૂટ, જે તમને બ્લોગમાં જોવા મળી જશે. ઓકે ઓકે ગાઈસ, પાણી યાર જબ્બર વહે છે. અને અહીંયા જે આ જે પાણી ને એ બધું ખરું ને, અહીંયા જ આપણે આ નવું બનાવેલું છે, આ બધું નવું કામ કરેલું, કારણ કે એના લીધે બહુ ધોવાણ થતું હતું, ડેમ તૂટે એવું હતું, ડેમેજ થાય એવું હતું. તો આ વર્ષે જ આ બધું કામ કરેલું છે ગાઈસ, નવું. ગાઈસ, જગ્યા તો જોરદાર છે. હા, શું કરજો ખબર હે? તરત વાયકણ આવી જાય ને એવું રાખજો એમ પાછો ડ્રોન, બરોબર?
કેસા હે નજારા. ત્યાં પેલા કેટલી જગ્યા કેટલા જ્યાં છે જોજો. વસંત તો ગાઈસ નવાઈનો ફોન લાયા છે તે અમારો વિડીયો નહીં ઉતારતા જોજો. હું કેવું મારતો મજબૂરી થઈ છે ગાઈસ. ઇધર તો નજારા હી નજારા હે. મજા તો એટલી આવે છે ને, પણ થોડું રિસ્કી જેવું લાગે છે. આ બાજુ આમાં બહુ માથાકૂટ ના. આજે હારું થોડું રોકાવાની બહુ ઈચ્છા થઈ ગઈ, પણ સુમીબેન
मन तो ऐसा होता है कि यहाँ पे झोपड़ी बना दूं, यहीं पे ही रह जाओ।
હા હા હા, પણ અત્યારે એવું સુમીબેન હવે શાળામાંથી છૂટશી તો ઈવન ઘેર લઈ જવાના છે.
नहीं।
ટાઈમ થઈ છે 4:40 થઈ ગઈ અને મેં આવતા ટાઈમ જોયો તો 15-17 મિનિટ જેવું થાય છે વૈકણ આવતા. તો એટલી વાર હું પહોંચવું પડશે ને, એટલે આપણે ફટાફટ પાછા હેડે છીએ. અહીંથી હેડીને જાઉં ને ત્યાં ઉપર ચડશું ને તારું દી 5 મિનિટ થાય, પછી 15 મિનિટમાં ત્યાં સુમીબેનની સ્કૂલ આગળ પહોંચવાનું છે. એટલે હવે ગાય ક્યાં પાછા હેડે છે. 2 મિનિટ ઊભો રહો પણ તો હવે આપણે પહોંચવું તો પડશે. હેડે ગાય.